ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને બસ ચા તો રુદ્રભાઈ પણ વહેલા ઉઠી ગયા છે, કારણ કે આજથી એનું ટ્યુશન ચાલુ થઈ ગયું છે અને ચા પણ મૂકી દીધી છે. અને આયુષીબેન સુતા છે, એનું ટ્યુશન પૂરું થઈ ગયું, રુદ્રનું ચાલુ થયું. હવે આયુષનું ટ્યુશન બીજું રખાવાનું છે. ચા પણ મૂકી દીધી છે મેં અને ભાતનું પાણી પણ મૂકી દીધું છે. કેરી પણ છે નાસ્તા માટે, જેને જે ખાવું હોય એ ઓપ્શનમાં બધું જ છે આપણે. અને રુદ્રભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઉઠી ગયો મચે ખુલ્યો?
હા.
હં, માથું ઓળાઈ લે, ચા નાસ્તો રેડી છે હો. હાલ ફટાફટ. ચલો તો રુદ્રભાઈને ટ્યુશનમાં જવાનું છે, તેનો નાસ્તો આપી દઉં. અને હિરેન ગયા છે ફ્રેશ થવા, એ આવે એટલે પછી આપણે ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને આપણે રોટલી માંડીએ. હિરેન આવે એટલે મેનુમાં શું છે એ પૂછી લઈએ આપણે. ત્યાં સુધી જોડાયેલા રહેજો. ચલો, આજથી રુદ્રભાઈનું શુભારંભ થાય છે અમારે ટ્યુશન ક્લાસીસમાં. બાય બેટા, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ. હવે મળશું સીધા બાર વાગે.
બાર વાગે. સરસ. ચલો, આયુષીબેન પણ ફ્રેશ થઈને આવી ગયા છે, ચા નાસ્તો કરી લ્યો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ. સરસ, ચલો ચા નાસ્તો કરી લ્યો. અમારે ચા નાસ્તો થઈ ગયો છે. ચા નાસ્તામાં
એક લાખ દસ હજાર.
વેરી ગુડ.
ચા અને બેબી કોર્ન છે, બેબી ટોસ, બેબી કોર્ન નહીં.
બતાવો તો.
એ અમારે આ મમ્મીને ફોટો લઈશ.
તો ચલો સરસ મજાની ચા પી લે. તો હિરેન, તમે શું કરો છો?
હા, ટિફિનનો ફોટો પાડું છું લખ્યા
ટિફિનનો ફોટો પાડો છો?
બધા નામ લખ્યા હોય ને.
હમ સરસ.
ચાલો,
ચાલો તો હિરેનને જવાનો સમય થઈ ગયો છે. હિરેન જશે હમણાં ટિફિન આપવા.
રુદ્રભાઈ પણ આવી ગયા છે.
અને રુદ્રભાઈ પણ આજ તો આવી ગયા છે ટ્યુશનમાંથી. કેવો રહ્યો આજનો દિવસ? બહુ ગંદો? નો મજા આવી?
બાર સાડી આવતી હતી આખી રખવા.
દીકરા મારા, તને ભણવું પડે અહીંયા બહુ ગંદુ નહીં.
વાહ વાહ.
તો ભાઈ ભાઈના રોજના નાટક ચાલુ થઈ જશે હવે.
કાંઈ વાંધો ના, ડાયો છો મારો દીકરો. હાલો ફટાફટ ખાવું હોય તો ખાઈ લે અને પછી
એ કાં ઉખાડી દીધું મારું?
અને પછી જમવા બેસી જા.
અહીંયા ઉખેડ્યું હતું, તારું ઓલું લોક થતું નથી.
જમીને જમીન તરત છે ને.
ત્યાં જોયા વગર લીધી હતી બોટલ.
મેં તને બતાવી હતી, તમે જોઈ હતી અહીંયા.
ઓલું લોક નથી થતું હરખું.
મેં તને બતાવી હતી, તમે બધું ચેક કર્યું.
હાલો હિરેન, જય શ્રી કૃષ્ણ.
પાંચસો ની ઘૂઘરી ભાગી,
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જલારામ.
જય જલારામ. મૂકો.
પાંચસો ની ઘૂઘરી ભાગી નાખી.
હા સારું, હાલો મળીએ પછી. હિરેન આવે એટલે જમવા બેસે ત્યારે પાછા મળીએ. ચલો તો બે ને ત્રીસ જેવો સમય થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. હિરેન આવ્યા પણ થોડોક એને આરામ કર્યો. કાલનો બહુ થાક લાગ્યો હતો એને શોપિંગ કરી કરીને, એટલે એટલે એને થોડોક આરામ કર્યો, થોડું બધું ફોન
થાક બહુ લાગી ગયો.
ખીસો ફાટી ગયો એનો થાક લાગ્યો એમ કે ને.
મચેડ્યો,
આ થાક લાગ્યો, થાક લાગ્યો.
એટલે મોડા જમવા બેઠા ને હું પણ કામ કરતી હતી. એ થોડોક મેં તડકામાંથી આવ્યા હોય ને તો થોડાક ઠંડા થાય, નકર પછી તડકો આપણી ઉપર વરસે બધું, એટલે થોડો ઠંડા થવા દેવાના.
પોતાને કામ મોડું થયું એમ કેતી નથી, બધે હિરેન બાને
અમારે થઈ ગયું કામ, અમારે ખાલી
અમારે તો
ચડાવ્યું.
પોતું જ બાકી છે.
અમારે તો પોતું જ બાકી છે.
બધું મૂકી દીધું, નકર બતાવો તમને હું હાલતું.
એ તો રુદ્રભાઈએ કાઢ્યું હતું પછી એટલે.
સારું હાલો મિત્રો જમવા.
સારું ચલો હું હા બતાવી દઉં. ચલો તો જમવામાં છે ગાંઠિયાનું સબ્જી, રોટલી, કેરી, ભાત અને દાળ. દાળ ખુલે એમ નથી, કારણ કે એની ઉપર ભાતનું વજન વધારે છે એટલે. અને રુદ્રભાઈ, શું નવીન કામ કરીને બેઠા છો તમે?
ગોઠવું છું બધું.
એના ચોપડા ગોઠવે બધા.
ત્રણ બે ત્રણ નો કાઢતો.
હા, એના બે ખાના બે ખાના છે ને એ સાફ કરે છે, કારણ કે બે બેનભાઈને એક એક ખાનું છે એટલે, કારણ કે સ્કૂલ ચાલુ થઈ ગઈ ચાલુ થઈ ગઈ છે એટલે.
અરે પણ શું છે તારે?
ચલો, છ જેવો સમય થઈ ગયો છે. હું તો સાડા પાંચ વાગ્યાની ઉઠી ગઈ છું, કારણ કે પવન બહુ જ હતો તો કોકનો દરવાજો ભટકાતો હતો એટલા માટે. અને ઉઠીને ફ્રેશ થઈ, વાસણ હંકેલી દીધા અને ચા મૂકી દીધી. ચા મૂકીને ચા જોડે ગાંઠિયા પણ છે, કારણ કે ભૂખ લાગી છે આજ તો મને. તો બસ જો હમણાં હિરણને આયુષી સૂતા છે, બેને ઉઠાડું, પછી ચા પીએ. ચા પીને પછી રોટલી માંડીએ, સાંજની રસોઈની તૈયારી કરીએ. તમે જોડાયેલા રહેજો. ચલો, પોણા દસ જેવો સમય થઈ ગયો છે. ઘરનું બધું કામ પતી ગયું છે, ખાલી જમવાનું બાકી છે અમારે. હિરેન હજી આવ્યા નથી. હિરેન આવે એટલે અમે લોકો જમી લઈએ. અને બહુ જોરદારનો છે, એવું લાગે રાતે વરસાદ આવશે. તારું શું કેવું બાળા?
સાચી વાત, આવશે ફૂલ.
સાચી વાત. આવશે આવશે વરસાદ.
આવશે આવશે, પણ આપણે એવું કહીએ ને એટલે આવતો નથી. આપણે એમ કરો ન આવતો એટલે આવશે પછી. આપણે કહીએ વરસાદ
નહીં આવે,
ઓકે,
આવશે આવશે એટલે આવતો જ નથી પછી.
નહીં આવે, નહીં આવે.
હા સારું, ચલો કઈ વાંધો નહીં. આવે આપણે સુઈ ગયા શું આવે તો
આ ગરમી કેવી, ગરમી કેવી આજે?
કઈ વાંધો નહીં. ચલો, હિરેન હજી આવ્યા નથી, આવે એટલે જમી લે. જમવા બેસી ત્યારે પાછું તમને બ્લોકમાં લઈએ અમે. ચલો, અમે લોકો જમવા બેસી ગયા છીએ, કારણ કે હિરેનને લેટ થશે, એનો ફોન આવ્યો, તમે લોકો જમી લેજો. એટલે હું ને રુદ્ર જમવા બેસી ગયા. આયુષે પહેલાં જમી લીધું હતું અને હિરેનને આજ બધા બિલ આપવાના હોય, પહેલી તારીખ થઈ ગઈ એટલે ટિફિનના, એટલે બધા ઓફિસમાં જઈને બિલ આપે એટલે વાર લાગે, એટલે એ મોડા આવશે. અમે જમી લઈએ, મળીએ પાછા નીચે ગાર્ડનમાં જઈને. જમવામાં શું છે રુદ્ર?
બટેકાનું શાક, રોટલી અને પાપડ.
આજે ઘણા નાની ક્વોન્ટિટી થઈ ગઈ.
ઓકે, હા, આજે અમે બે જ છીએ જમવામાં. સરસ, ચલો.
આમાંય કેરી નથી, છાશ નથી.
તો રાતે એવું બધું નહીં ભાવતું ને એટલે, અને આ ગરમીનું કંઈ ભાવતું નહીં ખાવાનું, કેટલું ખાવું.
હા, એ તો યાર.
હવે તો જઈએ નીચે જઈએ એટલે મળીએ પાછા. ચલો, તમે લોકો આવી ગયા છીએ નીચે.
ગોટલા ફોડવાનું ચાલુ,
નીચે આવી અને જો આ કામ સંભાળી લીધું પ્રકાશભાઈએ. ગોઠલા શેકીને લાવી ત્યાં અહીંયા આવીને તોડવાના બધા.
ફોડવાનું ચાલુ છે.
હવે આને મુખવાસ બનશે પછી.
હા, થઈ જાય પછી આનો મુખવાસ બનશે.
ફોડીને પછી ફોડીશું. હવે
અને આ તો સરસ પવન છે, તો આ તો બધા ગાર્ડન ને બધું ફૂલ ફૂલ છે આજ તો બધું.
મચ્છીનો પથરો લઈ આવ્યા છીએ.
એ પાછો હાઈફાઈ લાવ્યા.
હા,
છોકરાઓ રમતા હતા ત્યાં.
આજ તો મસ્ત પવન છે ને, તો બધા ગાર્ડન ને બધું ફૂલ જ છે આજ તો, કે માણસ દેખાતા જ નથી. નહીં, હા, માણસ નથી દેખાતા પણ માણસો દેખાય છે.
માણસ દેખાતા.
હા, માણસ નહીં દેખાતા, નકર અમુક ગણ્યા ગણ્યા માણસો હોય. અટાણ તો માણસ હોય, અટાણ માણસો દેખાય છે. સરસ, ચાલો ચાલો તો રુદ્રભાઈ રમવા વયા ગયા છે આગળ એના ફ્રેન્ડ જોડે, પછી કન્ટિન્યુ થાય. ચાલો તો અમારે જોરદારનો વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો.
તમારી ભવિષ્યવાણી હાચી પડી. ઘરે ભવિષ્યવાણી કરી.
હજી હમણાં જ હું ભવિષ્યવાણી કરી હતી કે આજ વરસાદ આવશે, ત્યાંથી તું કેમ આવશે, તું કહીશ એટલે જ નહીં આવતો.
તો મિત્રો, ડેડીનું એક્સિડન્ટ થઈ ગયું. પહેલા મારો વારો કાઢ્યો, હવે ડેડીનો વારો આવ્યો. ડેડીને હાથમાં અહીંયા લાગ્યું છે, અહીંયા હાથમાં અહીંયા છોલાણું છે જરી, અને અહીંયા પગે છોલાણું છે,
અહીંયા પગે વાગ્યું છે અને હાથે હાથે આખો ઉપાડી
અને અહીંયા હાથે લાગ્યું ખંભામાં,
રહી ગયા, બચી ગયા ભાઈ તમારા બધાની દયાથી.
લીધો.
અને હાથમાં અહીંયા થોડું મૂંઢમાં લાગ્યું છે, અહીંયા હોજી ગયું છે.
અહીંયા વધારે દુખે આ ભાત આખો
અહીંયા
ડેડી, એ તો એ તો કે કે તમારી ગાડી સ્લીપ થઈ ગઈ કે કોક ઠોકીને વયો ગયો.
હોજી ગયો.
હતો કો
ઠોકી નહીં યાર, કોક નાનું છોકરું આગળ હતું, ફેમિલી હતું, એ રોંગ સાઈડમાં આવતું હતું, હું એને બચાવવા ગયો તો એમાં હું સ્લીપ મારી ગયો.
હા, ઓહો, આમ અત્યારે વરસાદ હતો એટલે ગાડી સ્લીપ થાય જ.
હા, સ્લીપ નહીં તો મેં હું સાઈડમાં નો આવ્યો હોત તો એની હારે ભટકાઈ જાત એવું થાત.
એટલો બધો ક્યાં એટલો બધો ક્યાં વરસાદ હતો આમ તો?
એને આગળ નાનું છોકરું હતું, છ આઠ મહિનાનું બેહાડેલું, હાવ નાની ઉંમરના હતા.
ઓહો, તો તો ધ્યાન રાખવું પડે બહુ.
પછી તો હવે આપણે એને શું કેવું બેટા હવે.
મને ના ખબર સાયકલથી પડે એટલે ઓપરેશનમાં કેવું તો રોતો હતો.
તો યાર
હા,
હાથ બતાવવા જવું પડશે હવે સવારે.
ચલો, હું આવીશ તમારી યાર, એટલે ખબર તો પડે હું થયું તો.
હા,
પપ્પા દીકરી બેન હરખું જ છે.
આપણે દવાખાને બુકિંગ જ છે બેટા, પછી કઈ ટેન્શન તો છે નહીં.
એ તો આયુષીને હમણાં એક્સરે કરાયો હતો.
એ મમ્મી, એ મમ્મી એમ નથી કેતી મારું બતાવવા ગયા તો ગયા તે કે અહીંયા
હા,
સબસ્ક્રાઇબ કરેલું છે અમારું ને,
મારે કૂદકો એક રાખવાનો જ તમારે કે ચારેયમાંથી એક.
ગાડીમાં કાંઈ ન થયું બોલ, બે માંથી એકે થેલોય ન પડ્યો, આખી સ્લીપ મારી ગઈ તોય.
પણ તમે નમી ગયા છો આખા.
હું ઉતરી ગયો ગાડીમાંથી, એને મારે બચાવવા હતા, સમજી ગઈ તું?
હમ
એટલે તો મેં ગાડી આખી આમ સાઈડમાં લઈ લીધી.
એ ઉતારવા જાય એટલે લાગવાનું તો છે જ, કૂદકો મારો કે તોય.
અરે પણ હું ગાડી સાઈડમાં ન લઉં તો એને મોરે મોરો ભટકાઈ જાય.
હા, એ તો ભટકાય, સામે છોકરું હતું.
હવે ઓલું નાનું છોકરું દેખાઈ ગયું એટલે મેં સાઈડમાં લઈ લીધી, એ તો રોંગ સાઈડમાં જ આવતો હતો. પછી કે સોરી હો ભાઈ સોરી, પણ મેં કીધું હવે તું સોરી કે નો હું મતલબ, અમારી તો પથારી ફરી ગઈ ને.
હું વાંધો, પડી ગયા પડી ગયા.
મેં કીધું આ તો ઓલો ઇસ્કોન ગાંઠિયાવાળાનો સ્ટાફ ને એ બધો પાછળ હતો, એ આઈલા આવતા હતા છોકરા બધા, તો એને પરબારી મારી ગાડી પકડી લીધી ને મને ઊભો કરી દીધો. અરે મને કે છે મહારાજ તમને કઈ નથી થયું ને? હું કહું ના ના મને કઈ નથી થયું, પણ ઓલાને કઈ વાંધો ને.
તમે જે સ્પીડમાં આવ્યો એ ખબર પડી ગઈ.
તા એને તો ક્યાં ઊભી રાખી ખબર ગાડી છે, એ આખો તળ ચડી ગયા અને આગળ જઈને ઊભી રાખી.
સડીને પછી
ભાઈ સોરી હોય ઈ કે. તો ઓલો ઇસ્કોન ગાંઠિયા વાળો બોલ્યો, એ કેલા તને ખબર નથી પડતી કે તું રોંગ સાઈડમાં આવે છો? ઈ કે આ તો સારું થયું કે આને કઈ થયું નથી, કે બીજે કે વધારે ઈજા થઈ હોય તો.
એ તો હારું કોઈ છોકરો હતો.
તમે આ રીતે ગાડી હાકો કે તમને તો ઓલી વાંહે પાછી બાઈ બેઠી બેઠી હું બોલે એ કે એ તો એ ભાઈને જોવું જોઈએ ને, લે બોલ.
અકલ વગરની,
ઓલો કે ઈ કે તમને બચાવ્યા એ ભાઈ ઈ નથી જોતા ઈ કે.
પાછું બોલતા, પાછું બોલતા.
અકલ વગરની.
એવું ના.
તે અકલ વગરની જ કહેવાય ને. આયુષી જેવડી જ હતી, આયુષી જેવડી જઈ છે માંડ માંડ.
સાચી જ વાત છે ને, પૈડા હોય તો કે પૈડા હોય તો ઊભા કરવા જોઈએ.
ભગવાન કાંઈ ના થાય, આપણે એટલું દાન પુણ્ય કરીએ એટલે ભગવાન કશું ના થવા દે આપણે ને.
અરે એ તો કાંઈ ન થવા દે, પણ આપણું તો કામ અટકી પડે ને ભાઈ.
કાંઈ ગઈ કયો નાના થઈ કાંઈ ગઈ ગયા આપણે.
આપણને કંઈક થઈ જાય તો, ગાડીમાં કંઈક થઈ જાય તો આપણે તો ગાડી વગર એ નો હાલે ને પગ વગર એ નો હાલે, તો સવારે બધા ભૂખા રહીએ પાછા.
નો હાલવું જ કરી ને.
સાડા અગિયાર વાગી ગયા છે અને અમે નીચે હતા, પણ વરસાદ આવ્યો, બે વાર વરસાદ આવ્યો અને બે વાર ઉપર આવ્યા નીચે ગયા, એવું એમાં એમાં ટાઈમ આ તો વેસ્ટ થઈ ગયો અમારે.
હાથમાં હારું વાગ્યું તો હો કંઈક, પણ સમજાતું નથી હું વાગ્યું. આ ભાગ
પણ વરસાદ એટલો જોયો જોઈએ એટલો એટલો વરસાદ આવ્યો નહીં.
લે લાગ્યું હતું.
તો હું કરું છું મારા બ્લોગનું એન્ડ.
હેન્ડલ જ લાગ્યું,
તો તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક
કારણ કે પડ્યો તો આ બાજુ આમ, એટલે આ ભાગમાં હેન્ડલ જ લાગ્યું.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું
આ ભાગ દુખે જો,
ના ભૂલતા.
ભૂલતા નહીં. મળશું કાલે નવી ઉર્જા, નવી એનર્જી અને કાલ સવારે નવ વાગે.
ના ના, દાઈમાં દાઈમાં વધારે દુખે.
ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
બાય.